માપી દઉં કેટલો કેટલો ખૂણો પડે છે.
હલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દેખ્યો. તો આપણે આજે ખાટલા પૂરા થઈ ગયા છે, તો આ ભાઈ હવે લેવા આવવાના છે. આ બાજુ દેખાય છે નહીં. તો આપણે હવે જો આ રીતના લાઈન લગાડી દીધી ખાટલાની ઉપર, પિત્તળની ટોકરી મારવાની. તમને બતાવું, જો આપણે આ ગોડાઉનમાંથી બહાર કાઢી વાર્યા ખાટલા. હવે આ ખાટલાને કમ્પ્લીટ કરવાના આપણે. જો એ વિરમભાઈ, ભરતભાઈ ની બધા આ બાજુ ટોકરી લગાવે છે. આ રીતની કંઈક ટોકરી આવે. હવે આમાં ઉપર લગાવવાની છે. તો એ ભાઈ કે એકસો ને નેવું કિલોમીટર જેવું થાય છે, તો અત્યારમાં નીકળી ગયા છે. તો એમને અગિયારથી બાર આડા ગાળામાં પહોંચશે અહીંયા. ત્યાં સુધીમાં આપણે કમ જો મિત્રો, આપણે સુરજભાઈ આવી ગયા, ખાટલા ભરવાવાળા કારીગર. જો હજી આના ઉપર ખાટલી આવશે. વિડીયો પૂરો જોજો, આમાં તમને બધી વેરાયટીની, આમાં એક જ ક્વોલિટીની ખાટલા અને ખાટલી બનાવી છે, સેમ ટુ સેમ. વિડીયોમાં તમને બતાવશું.
હા, હે અમારે ભરતભાઈ, તમે જ જાણે કોઈ દી જોયા નહીં હોય.
અમને ચા પાવાનો છે.
છે જ નહીં.
લે, જો આ બધા ખાટલા કમ્પ્લીટ કરશે હવે. આ અત્યારે તમાકુ બમાકુ ખાઈ લે, એટલે બધા આપણે એમને સોટશું, બધા ખાટલામાં બાગાજી બોલાવશું. તો વિડીયોમાં બન્યા રહીજો. હમણાં આગળ વિડીયોમાં તમને બતાવી બધું કઈ રીતનું કમ્પ્લીટ કરી છે અમે.